નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે અને જોતા રહો LAKHTAR NEWS UPDATE.
Thangadh નગરપાલિકામાં ચૂંટણી પૂરી થયાના ચોવીસ કલાકમાં નવા બ્રિજ ઉપર ચૂંટણી પહેલા ચાલુ કરવામાં આવેલી સ્ટ્રીટ લાઇટ બંધ. થાનગઢ નગરપાલિકાની ચૂંટણીના અડતાલીસ કલાક પહેલા જ ઓવરબ્રિજ ચાલુ કરવામાં આવ્યો હતો અને નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને પચીસ બેઠક મળીને બહુમતી સાથે જીત્યા હતા અને જીત બાદ ચોવીસ કલાકમાં જ ઓવરબ્રિજ ઉપરની તમામ લાઇટો બંધ થઈ ગઈ છે. થાનગઢ નગરપાલિકામાં છેલ્લા આઠ વર્ષ કરતા વધારે સમયથી ઓવરબ્રિજનું કામ ગોકળ ગાયની ગતિએ ચાલી રહ્યું હતું, ત્યારે થાનગઢ નગરપાલિકાના ચૂંટણીમાં સૌથી વિકટ પ્રશ્ન ઓવરબ્રિજ પર ચાલુ થશે કે નહીં તે બાબતની ચર્ચા હતી અને નગરપાલિકાના સભ્યોને જો પુલ ચાલુ ન થાય તો નુકસાન જાય તેવું પણ હતું. ત્યારે નગરપાલિકાની ચૂંટણી અડતાલીસ કલાક પહેલા ચાલુ કરી દેવામાં આવી હતી. તેનો લાભ ભારતીય જનતા પાર્ટીને પચીસ ઉમેદવારોને મળ્યો હતો અને જીતીને આવ્યા ત્યારે જીતીને બાદ ચોવીસ કલાકમાં જ ઓવરબ્રિજ ઉપરની લાઇટો બંધ થઈ ગઈ હોવાથી થાનગઢ નગરમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે કે શું ફરી થાનગઢની દશા જેમની તેમ જ રહેશે. થાનગઢમાં એક જાગૃત નાગરિક દ્વારા પોતાના નામ નહીં દેવાની શરતે જણાવ્યું છે કે વિરોધ પક્ષ બળવાન હોવો જોઈએ, નહીં તો કામ કરવામાં સત્તાપક્ષને આળસ હોય છે. પણ આ વખતે નગરપાલિકામાં કોઈ વિરોધ પક્ષ જ નથી. એ જોવાનું રહ્યું કે શું થાનની દુર્દશા બદલાય છે કે નહીં. થાનગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ મંગુળભાઈ ભગતે જણાવ્યું કે ભલે અમે હારી ગયા પણ થાનગઢના પ્રશ્નો ઉઠાવતા રહીશું. જો લાઇટો ચાલુ કરવામાં નહીં આવે તો ચોવીસ કલાકની અંદર ઓવરબ્રિજની અવરજવર માટે બંધ કરી દેવામાં આવશે અને જીતેલા તમામ સભ્યને અમે ભાન કરાવશું.